ગાંધીનગર જિલ્લાનું કલોલ તાલુકાનું આરોગ્ય કેન્દ્ર ઘોર નિંદ્રામાં. સાતેજથી રકનપુર રકમ રોડ પર આવેલ રકનપુર માં જય અંબે મેડિકલ સ્ટોરમાં એમટીપીની દવાનું ધૂમ વેચાણ. ગાંધીનગર જિલ્લાના સાતેજથી રકનપુર રોડ પર આવેલ રકનપુરમાં જય અંબે મેડિકલ જનરલ સ્ટોરમાં ગર્ભપાતની દવાનું ધૂમ વેચાણ. જય અંબે મેડિકલ જનરલ સ્ટોરમાં એમટીપી ગર્ભપાતની દવાને મેડિકલ સ્ટોર રૂમમાંથી દવા આપતો વિડીયોમાં કેદ. જાણે કાયદાનો ડર જ ના હોય તેમ બેફામ ગર્ભપાતની દવા મેડિકલવાળા આપી રહ્યા છે. જય અંબે મેડિકલ જનરલ સ્ટોરનું કહેવું છે કે અમે તો ગર્ભપાતની દવા આપતા જ નથી. જય અંબે મેડિકલ જનરલ સ્ટોરના માલિકને કોના નામે લાયસન્સ છે એ પણ ખ્યાલ નથી. જય અંબે મેડિકલ જનરલ સ્ટોરમાં એમટીપી દવા કોની પરવાનગીથી આપી રહ્યા છે? છસો રૂપિયામાં આપી રહ્યા છે દવા. પોતાના સ્વાર્થ ખાતર કઈ રીતે દવા વેચી શકે? ગાયનેક ડોક્ટરો પણ જો આ દવા નથી આપતા તો એક મેડિકલ સ્ટોર કેવી રીતે આપી શકે? જો દવા લીધાથી કોઈ અઘટિત બનાવ બને તો જવાબદાર કોણ? દવા લેવાથી કોઈનો જીવ જશે તો જવાબદાર કોણ? ખુલ્લેઆમ ગર્ભપાત દવાનો વેપલો વેચાઈ રહ્યો છે, તેવામાં આરોગ્ય અધિકારી ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. કોની પરવાનગીથી આપી રહ્યા છે આ ગર્ભપાતની દવા? વિડીયો પુરાવા સાથે રજૂ કરાશે સીડીએચઓ અને ટીએચઓની રજૂઆત. Bureau report, Gandhinagar.